બપોરે મિત્રો ભાઈ જમીન કરીને સુઈ ગયા હતા, કેમ કે આ સાંજે પાછું આપણે નાઇટમાં જવાનું છે, એટલે રાતે પાછી ઊંઘ આવે. અને મમ્મી માર્કેટમાંથી અત્યારે લાવ્યા છે ગુલાબ જાંબુનો પાવડર. યુટ્યુબમાં અપડેટ એ છે કે જેની ઓરિજિનલ ચેનલ છે ને, જેમાં આપણે જેનો ફેસ બતાવતા હોય અને જે ઓરિજિનલ અવાજ નાખતા હોય એની ચેનલ રહેશે. બાકી બધા એઆઈ વિડીયોવાળા, કોપી કરેલા વીડિયો એની ચેનલમાં ચડાવતા હોય, થોડું ઘણું એડિટ કરી, એ બધાની ચેનલ લોસમાં જાય અથવા એની ચેનલ ડિલીટ થઈ જાય. ગુડ મોર્નિંગ બધાને, કેમ છો બધા? ફરીવાર આપણે એક નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. તો સવાર સવારમાં આપણે નાહી ધોઈને થઈ ગયા છીએ રેડી, ને આજ મિત્રો છે સોમવાર, એટલે હું થઈ ગયો છું નાઇટમાં. નાઇટવાળો કારીગર કે હવે સાંજે ફોન આવ્યો તો હું દિવસમાં જાઉં છું. મેં કીધું વાંધો નહીં, તો હું નાઇટમાં વહી આવીશ. તો આજ આપણે જવાનું છે નાઇટમાં, અને મસ્ત અત્યારે નાહી ધોઈને થઈ ગયા છીએ રેડી. અને બહાર જવો ભાઈ, વાતાવરણ મસ્ત ગુડ મોર્નિંગ થઈ ગયું છે. તો મિત્રો હજી નાસ્તો કરવાનો બાકી છે, તો આપણે નાસ્તો કરી લઈએ. ઓહો મિત્રો, આમ જોવો ફ્રીજમાં આમ જોવો કેટલો બધો બરફ જામી ગયો. એમાં એમ છે આ ડબ્બી ન હોય ને એટલે બરફ જામી જાય. હવે આ ડબ્બી દીધું એટલે બધો બરફ ઓગળી જાય ને નીચેનું પાણીનું ખાનું ભરાઈ જાય. આ ખાટા થઈ ગયા ફ્રીજમાં મેં ક્યાં તે દાડમ લે મેં સાચ્યું ને.
ખાટા મરચાં.
મિત્રો પપ્પાની જ્યાં દેહમાં ને તે લીંબુ તો કેટલા આવ્યા, આખા લીંબુ એટલા મારા મોટભાઈ મોકલા છે, પાછા હાર્દિકના હાહરિયામાંથી આવ્યા. કેટલા બધા લીંબુ ભેગા થઈ ગયા, આખું ખાનું ભરાઈ ગયું. જો પણ જોતા લઈ જાજો ઘરે આવી. અને મિત્રો સવારના નાસ્તામાં છે ભાખરી, છા અને મરચાંનું આથણું છે. જોવો ભાઈ, તો ચાલો આપણે નાસ્તો કરી લઈએ. તો મિત્રો મસ્ત નાસ્તો કરી લીધો છે અને મમ્મી કપડાં સૂકી આવ્યા જો ધાબે. હવે ને કેવી રમત કરે છે. હાર્દિક પણ જાગી ગયો છે અગિયાર વાગે. એ પણ નાઇટમાં છે ને, આમ બે નાઇટમાં છે ને કુલદીપ દિવસમાં છે. બોલો મમ્મી, શું કેવું, કઈ કેવું વ્લોગમાં?
છોકરો જાય ને સરને પગે લાગતો ગયો ને.
ક્યાં? અરે આ સ્કૂલના છોકરા જોવો ભાઈ,
સરને પગે લાગે, પછી પણ ગણપતિનો ફોટો, સરસ્વતી માનો ફોટો છે ત્યાં પગે લાગે, પછી જ છોકરા સ્કૂલમાં આવે.
સ્કૂલમાં ભણતા ને છોકરા. હમ મિત્રો હું ને મમ્મી બી બેસી ગયા છીએ બારીએ પવન ખાવા. બારીએથી પવન આવે, પણ મિત્રો જો આ તૂટું ને
પવન ખાવાનો હોય,
પવન આવે એટલે પવન ખાઈએ એમ. અને સામે જો સોડા હાર્દિકે કાઢી છે.
ખાવાનો.
મિત્રો હાર્દિકે સોડા કાઢી છે ને, તો આપણે સિંગ સોડા ખાવાની છે. જો આમાં સિંગ પડી છે, ખાઈ લઈ, પી લઈ, ખાઈ લઈ. હું સિંગ હાલે તો ઓલી હવે ના ગઈ થારું એટલે કાંઈ હવા ગયેલી ન હોય.
તે આમ હવા ગયેલી જ.
હાલો મિત્રો સોડા થઈ ગઈ છે રેડી, સિંગ નાખીને તો અમે સોડા પી લઈએ. હાલો બધા સોડા પીવા. હાલો બધા એમ કેવી, પણ અત્યારે બધા કેમ આવે, આપણે તો પી ગયા હોય કા, બધા એમ બોલે હાલો બધા ભાઈ જમવા. હું એમ બોલું હાલો જમવા, હાલો જમવા. તમે જમવા હોય તો જમીન નવરા થઈ ગયા હોય.
કાંઈ ના, હાલો આપણે સોડા પી લઈએ, ઠંડી ઠંડી મસ્ત. તો મિત્રો હાર્દિક ને હજી શીરાવાનું બાકી છે ને, સવારમાં સા નહીં સીધી સોડા જાગતા હોય. બોલો, સાન ભાખરી ખાવાનું હોય. આપણે તો સાન ભાખરી ખાધું, એને ડાયરેક્ટ સિંગ સોડા પીધી
મહેમાન આવ્યા હતા ને આજે સોડા લાવ્યા હતા, પછી વધી અમે અત્યારે પી જ આવી.
છે. તો મિત્રો કાલ છે પંદર જુલાઈ. પંદર જુલાઈ એક આપણે મસ્ત બિગ અપડેટ આવે છે યુટ્યુબમાં. યુટ્યુબમાં અપડેટ એ છે કે જેની ઓરિજિનલ ચેનલ છે ને, જેમાં આપણે જેનો ફેસ બતાવતા હોય અને જે ઓરિજિનલ અવાજ નાખતા હોય એની ચેનલ રહેશે. બાકી બધા એઆઈ વિડીયો વાળા કોપી કરેલા વિડીયો એની ચેનલમાં ચડાવતા હોય, થોડું ઘણું એડિટ કરીને એ બધાની ચેનલ લોસમાં જાય અથવા એની ચેનલ ડિલીટ થઈ જાય. તો કાલે એવું બિગ અપડેટ આવે છે. જો કે આપણે તો વાંધો નહીં આવે, કેમ કે આપણે ઓરિજિનલ અવાજ છે, આપણે ઓરિજિનલ કન્ટેન્ટ બનાવીએ છીએ, એટલે આપણી ચેનલમાં બહુ એવો વાંધો નહીં આવે. કોપીરાઇટ એક બે આવ્યા હતા વિડીયોમાં, એ આપણે કોપીરાઇટ કાઢી નાખ્યા છે, બરોબર. ચેનલમાં જે વોઇસના આવ્યો હોય, ઓડિયોના આવ્યો હોય, એ બધા કોપીરાઇટ હતા, એવી કોપીરાઇટ કાઢી નાખ્યા છે, વીડિયો ડિલીટ નથી કર્યા. તો આપણે બહુ ચેનલમાં આપણે વાંધો નહીં આવે, બરોબર. તો આ એક અપડેટ હતી, એ કાલે પંદર જુલાઈ આવે છે અપડેટ. તો જેને જેને ચેનલ એઆઈ વિડીયો વાળી છે, જે કોઈ બી કઈ વીડિયો ચડાવે છે, કેમ કે કાલ ચેનલનું અપડેટ આવે છે યુટ્યુબનું બહુ મોટું. તો આ વાત તમને કેવી હતી, તો કીધું ચાલુ બ્લોગમાં તમને કહી દેવી. હવે હાર્દિકભાઈ તમે વીડિયો બંધ કરી દો, કઈને ઝૂમ નહીં કરવું. તો મિત્રો રોટલીનું શાક બનાવી નાખ્યું છે અને બપોર થઈ ગયા અને જમવા બેસી ગયા છે. તો મિત્રો અત્યારે વાગી ગયા છે સાંજના પાંચ, સાંજના પાંચ વાગી ગયા અને જાગી ગયો છું, કેમ કે બપોરે મિત્રો ભાઈ જમીન કરીને સુઈ ગયા હતા, કેમ કે આ સાંજે પાછું આપણે નાઇટમાં જવાનું છે, એટલે રાતે પાછી ઊંઘ આવે. અને મમ્મી માર્કેટમાંથી અત્યારે લાવ્યા છે ગુલાબ જાંબુનો પાવડર લોટ, આપણે ગુલાબ જાંબુ બનાવવાના છે અત્યારે. અને વેફરને એવું બધું લાવે છે, મગાવ્યું હતું. તો ચાલો મોઢું ને એવું ધોઈ લો, પછી મમ્મી બનાવે છે ગુલાબ જાંબુ, તો તમને બતાવું. મમ્મીએ લોટ બાંધી દીધો છે ગુલાબ જાંબુનો, અને જો નાની નાની ગોળીઓ વાળી છે. મમ્મીએ ગુલાબ જાંબુ તળી નાખ્યા છે એમ. જો હવે આમાં સાહણી લેવાની, એટલે મોરસ અને બીજું શું છે, પાણી.
બસ ખાલી મોરસ જ. હમ
મોરસને પાણીમાં આપણે સાહણી લઈ લેવાની, પછી આ એમાં નાખી દે એટલે મસ્ત ગળા ગળા થઈ જાય. ગુલાબ જાંબુ બનીને થઈ જાય રેડી. ને હવે સાહણી શું હે તો ગળા થાય, નકર નથી થતા. હા,
જોયા તો થાય જ છે ને સાહણીમાં.
સાહણી નથી શું થાય, ક્યારના પડ્યા છે આમના. તો મમ્મી હલાવે ને આમના છે ને, તો ઘડીક સાહણી સુઈ જાય તો પછી ગળા થઈ જાય, નકર પછી આમના અંદર મોળા રહે, બાર બાર ગળા થાય એવું થાય.
હમ
એ સાથે બની નાખી છે વઘારેલી ખીચડી અને ગુલાબ જાંબુ જોવો મસ્ત થઈ ગયા, થઈ ગયા ગળા
મસ્ત થઈ ગયા, હવે સુહી ગયા સાહણી.
સુઈ ગયા ને સાહણી. તો આપણે મિત્રો બેસી ગયા જમવા, અને અત્યારે સમય થઈ ગયો છે સાડા છ. તો આપણે જવાનું છે મિત્રો નાઇટમાં. મસ્ત મજાનું જમી લીધું છે અને હવે આપણે ઓફિસ જવાનો ટાઈમ થઈ ગયો છે. તો ચાલો આપણે ઓફિસ નીકળી, બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. વીડિયો તમને કેવો લાગ્યો જરૂરથી કહી દેજો કોમેન્ટની અંદર, અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ કાલે નવા વિડીયોમાં.